टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આ વર્ષે 10મી જુલાઈએ ગુરુ પૂર્ણિમાનો અવસર આવ્યો. દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. આખા દેશની સ્કૂલોમાં આ ખાસ દિવસની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓએ શિક્ષકોનું પૂજન કર્યું. સોશિયલ મીડિયા પર પણ અનેક લોકોએ ગુરુ પૂર્ણિમાનો મેસેજ મૂક્યો. અનેક લોકોએ પોતાના શિક્ષકોને યાદ કરતી પોસ્ટ પણ મૂકી હતી. આ ખરેખર આવકારદાયક છે, પરંતુ ઘણા બધાને ખ્યાલ નહીં હોય કે આખરે ગુરુ પૂર્ણિમા કેમ ઉજવાય છે. આ ખાસ દિવસ મહર્ષિ વેદવ્યાસને સમર્પિત છે. તેમના જન્મદિવસને જ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. અષાઢ પૂર્ણિમાના દિવસે જ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. સ્વાભાવિક રીતે તમને સવાલ થઈ શકે કે આટલા બધા ઋષિઓ થયા, પરંતુ વેદવ્યાસના જન્મદિવસને જ કેમ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે? અમે તમામ ઋષિઓને નમન કરીએ છીએ. આપણી મહાન સંસ્કૃતિને સિંચન કરવામાં તમામ ઋષિઓનું અમૂલ્ય એવું યોગદાન રહ્યું છે. વેદવ્યાસે આ તમામ ઋષિઓના વિચારોનું સંકલન કરીને મહાભારત જેવો અદ્ભુત ગ્રંથ આપ્યો છે. તેમના ગ્રંથને પાંચમા વેદની ઉપમા પણ મળી છે. વિશ્વગુરુ શ્રી કૃષ્ણે પણ વેદવ્યાસને બિરદાવ્યા છે. તેમને હિન્દુ ધર્મના પિતા પણ ગણવામાં આવે છે. આખી એક પરંપરા ઊભી થઈ. આજે તમે ક્યાંય પણ કથામાં જતા હશો તો કથાકાર જે જગ્યા પર બેસીને કથા કરે છે ને, એને વ્યાસપીઠ કહેવામાં આવે છે. એટલે કે એ કથાકાર કે વક્તા એ વ્યાસના વિચારો જ કહેતા હોય છે. આ તો થઈ પ્રાચીન સમયની વાત. તમને ગુરુની જરૂર છે કે નહીં એ કેવી રીતે સમજવું પડે? એના પહેલાં તો ગુરુની વ્યાખ્યા પણ તમારે સમજવી પડે. કેમ કે તમે સમજો કે અત્યારે વેદવ્યાસ જેવા ગુરુને શોધવા મુશ્કેલ છે, દીવો લઈને પણ ન મળે. એ તો મહાભારત કાળમાં હતા. વળી અત્યારે તો ઠેર ઠેર ચીરહરણ કરનારા દુર્યોધનો જોવા મળે છે. તેઓ ક્યારેક સફેદ વસ્ત્રો પહેરીને કાળા કામ પણ કરવા લાગે છે. આશારામ એનું ઉદાહરણ છે. એટલે સવાલ થાય કે ગુરુને કેવી રીતે શોધવા? વળી આજની જનરેશન તો જે ગુરુના સોશિયલ મીડિયા પર વધારે ફોલોઅર હોય એવા ગુરુના ફોલોઅર બની જાય છે. એટલે જ ગુરુની વ્યાખ્યા જાણવી અને સમજવી ખૂબ જરૂરી છે.
એ લઘુ નથી, એ જ ગુરુ છે. લઘુ એટલે કે જે લઘુતા ગ્રંથિથી પીડાતા નથી, જે નોલેજ અને વર્તાવ બંનેમાં લઘુ હોય એ ગુરુ ન બની શકે. સાચા ગુરુની પાસે તમે જાઓ તો તમને ચંદ્ર જેવી શીતળતા મળે. સાચો ગુરુ આપણને મૂંઝવે કે ગૂંચવે નહીં, બલકે મૂંઝવણ કે ગૂંચવણ દૂર કરે. જે વ્યક્તિ ચમત્કારોની વાત કરે તો તેને દૂરથી નમસ્કાર કરી દેવાના, કેમ કે ચમત્કાર કરનારને જાદુગર કહેવાય, ગુરુ નહીં. હવે સવાલ એ છે કે ગુરુની જરૂર કેમ? અત્યારે લોકો માટે સૌથી મોટી સમસ્યા સંબંધો સાચવવાની છે. પતિ, પત્ની, ભાઈ, બહેન, પિતા, પુત્ર અને બોસ, કર્મચારી, આ સંબંધોમાં ટેન્શન જ રહેતું હોય છે. હવે એક વાત સમજવા જેવી છે. માની લો કે રમેશભાઈ અને તેમના પિતાના સંબંધો સારા છે, એની કોઈ ઇફેક્ટ રમેશભાઈ અને તેના બોસના સંબંધો પર ન પડે. એટલે કે એક સંબંધ સારો હોય તો એની પોઝિટિવ ઇફેક્ટ બીજા સંબંધ પર ન પડી શકે. એકમાત્ર ગુરુ શિષ્યનો એવો સંબંધ છે કે જેનાથી બીજા બધા જ સંબંધો સુધરી જાય છે, કેમ કે ગુરુ બધી સમસ્યાનો ઉકેલ લાવે છે. હવે આપણા સૌના દિમાગમાં ગુરુને લઈને એક ઇમેજ પણ છે કે ગુરુ તો માત્ર જ્ઞાન આપ્યા કરે. એટલે જ એક ઉદાહરણ આપવું જરૂરી છે. એક વ્યક્તિ એક ગુરુની પાસે ગયો, તે શિષ્ય બનવા માગતો હતો. ગુરુએ તેને એક માટલું આપ્યું જેમાં અનેક છિદ્રો હતા. ગુરુએ તેને આ માટલામાં પાણી ભરવા માટે કહ્યું. તે દોડતો દોડતો પાસેના તળાવમાં ગયો. અહીંથી પાણી ભર્યું, પણ છિદ્રોના કારણે પાણી ઢોળાઈ ગયું. એટલે તે ફરી પાછો ગયો. ફરી તેણે વિચાર્યું કે તે ઝડપથી દોડીને પાણી ભરીને લાવશે. ગમે તેટલી ઝડપથી તે દોડ્યો, પણ પાણી તો ટકી ન શક્યો. આખરે હારીને તેણે ગુરુને આ વાત કહી. ગુરુએ હસીને કહ્યું કે મૂળ પોઈન્ટ આ વાસણમાં પાણી ભરવાનો નહોતો, હકીકતમાં મૂળ પોઈન્ટ એને સાફ કરવાનો હતો. ગુરુએ એમ પણ કહ્યું કે ક્યારેક ઢોળાઈ જાય એ જ સારું. એટલે કે કેટલીક વસ્તુ ગુમાવી જરૂરી હોય છે. જેમ કે અત્યારના સમયમાં લોકો વજન વધારવા કરતાં વજન ઘટાડવા પર વધારે ફોકસ કરે છે. અને ઘટાડવાની વાત છે તો ગુરુ સૌથી પહેલાં તો શિષ્યના મનને ચોખ્ખું કરે છે. તેના મનમાંથી તમામ નેગેટિવિટી દૂર કરીને એનું મન ખાલી કરે છે. ભરેલા વાસણમાં તમે કોઈ વસ્તુ સ્વાભાવિક રીતે ન ભરી શકો, એટલે સૌથી પહેલાં મન ચોખ્ખું અને ખાલી થઈ જાય તો એમાં કંઈ નોલેજ મૂકવા માટે જગ્યા બચે. આ જ કારણસર ગુરુની જરૂર છે.
આવા મહાન ગુરુઓના કારણે જ આપણી સંસ્કૃતિ અત્યારે ટકી છે. શ્રી રામ અને શ્રી કૃષ્ણ તરીકે ભગવાન આ જગતમાં અવતર્યા ત્યારે તેમણે પણ આ પરંપરાનું પાલન કર્યું હતું. તમે વિચારો કે શ્રી કૃષ્ણ તો જગતગુરુ હતા, એમ છતાં તેઓ ભણવા માટે સાંદીપનીના આશ્રમમાં ગયા. એ જ રીતે શ્રીરામના ગુરુ મહર્ષિ વશિષ્ઠ હતા, જેનાથી ગુરુ પરંપરાનું મહત્ત્વ સમજાય છે. આપણે ઇતિહાસ જોઈએ તો ચંદ્રગુપ્ત મૌર્ય સામાન્ય એવો બાળક હતો. ચાણક્યે જ તેને ભારતનો મહાન સમ્રાટ બનાવ્યો, જેણે વિદેશી હુમલાખોરોથી ભારતનું રક્ષણ કર્યું હતું. એ જ રીતે છત્રપતિ શિવાજી પણ વિદેશી હુમલાખોરો સામે લડ્યા. તેમના માતાજી સિવાય તેમના ગુરુ સમર્થ રામદાસે પણ તેમનું ઘડતર કર્યું હતું. સાચા અને સારા ગુરુ મળે તો વ્યક્તિ સમ્રાટ પણ બની શકે. અત્યારે ગુરુ શોધવા મુશ્કેલ છે, એટલે જ જે કોઈ પણ તમને પ્રેરણા આપે એ તમારા માટે ગુરુ હોઈ શકે છે. પછી એ તમારા માતા પિતા હોય કે શિક્ષક હોય, જે કોઈ પણ તમને સારી વસ્તુ શીખવે એ તમારો ગુરુ. પછી એલોન મસ્ક કેમ ન હોય? કેમ કે મસ્ક ઇનોવેશન શીખવે છે. દત્તાત્રેય ભગવાનના 24 ગુરુઓ હતા. આ 24 ગુરુઓમાં કબૂતર, હરણ, સમુદ્ર, પતંગિયું, હાથી, આકાશ, સાપ અને અજગર સુદ્ધા સામેલ હતા. મૂળ વાત એ છે કે જો કોઈ પણ તમને સારી વસ્તુ શીખવે એ તમારા ગુરુ. હજુ પણ તમને ગૂંચવણ થતી હોય તો અમે એ પણ દૂર કરી દઈશું. તમે શ્રી કૃષ્ણને તમારા ગુરુ બનાવી શકો, કેમ કે આખરે તો શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ, એટલે કે જગતગુરુ શ્રી કૃષ્ણને હું વંદન કરું છું. આપણે પ્રેક્ટિકલી વિચારીએ કે શ્રી કૃષ્ણને ગુરુ બનાવીએ તો તેમની પાસેથી કેવી રીતે શીખાય? કેમ કે આખરે તો શીખવું જ જરૂરી છે. એનો પણ જવાબ છે શ્રીમદ ભગવદ્ ગીતા. દુનિયામાં એવી કોઈ સમસ્યા નથી કે જેનો ઉપાય ગીતામાં ન હોય. હવે ગીતાના તો 700 શ્લોક છે અને એ પણ સંસ્કૃતમાં છે, એટલે એ સમજવું મુશ્કેલ છે. અમે તમને એનો પણ ઉપાય કહીશું. અનેક મહાપુરુષોએ તેમના પુસ્તકોમાં ગીતાનો અર્થ સમજાવ્યો છે. જેમ કે બાળ ગંગાધરરાવ ટિળકે ગીતા રહસ્ય પુસ્તક લખ્યું છે. તમે આવા પુસ્તકોને વાંચી શકો છો. સંત કબીરદાસે ગુરુનો મહિમા વર્ણવતા કહ્યું હતું કે ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદીઓ બતાય. કબીરે કહ્યું છે કે જીવનમાં એવી સ્થિતિ આવી જાય કે જ્યારે ગુરુ અને ભગવાન બંને તમારી સમક્ષ ઊભા રહી જાય ત્યારે તમે કોની સમક્ષ સૌથી પહેલાં માથું ઝુકાવશો? કબીર કહે છે કે ગુરુએ જ ગોવિંદથી આપણો પરિચય કરાવ્યો છે, એટલે જ ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ વિશેષ છે. ગુરુ પૂર્ણિમાના અવસરે અમે આ ગુરુ શિષ્યની પરંપરાને વંદન કરીએ છીએ. સાચા ગુરુ જ આપણા આદર્શ હોવા જોઈએ.